પાણી પુરવઠા મંત્રી કુંવરજી બાવળિયા રાજકોટની મુલાકાતે પહોંચ્યા. કેબિનેટ મંત્રીએ સિંચાઈ અને પાણી મામલે બેઠક કરી. સૌરાષ્ટ્રની સૌની યોજનાની લિંક બાબતે ચર્ચા થઈ હતી. સૌરાષ્ટ્રમાં જ્યાં જરૂર છે ત્યાંથી લિંકથી પાણી પહોંચાડવા પર ચર્ચા તેમણે કરી. ખેડૂતોની માંગણીને ધ્યાને રાખીને પાણી પહોંચાડવા અંગે ચર્ચા કરાઈ હતી. જિલ્લા પંચાયત હસ્તકની સિંચાઈની યોજનાઓ, અન્ય નવીનીકરણ અને રિપેરિંગ સહિતના મુદ્દે ચર્ચાઓ કરવામાં આવી. અધિકારીઓ અને ઇજનેરોને સાથે રાખીને બેઠક કરાઈ. શિયાળુ પાક માટે પૂરતું સિંચાઈનું પાણી છે તેવું પણ બાવળિયાએ કીધું હતું.
સૌરાષ્ટ્રમાંથી કેટલાક લિંકમાંથી ત્રણ કિલોમીટરની મર્યાદામાં તળાવ જોડવા માટેની આ સૌરાષ્ટ્રના ખેડૂતોની લોકોની માંગણી હતી. એ માટે પણ અમે રિવ્યૂ કર્યું કે ત્રણ કિલોમીટરની સર્વે થયું હોય તો વહેલી તકે એની એ વહીવટી મળે અને કામગીરી શરૂ થાય. જે જે પ્રમાણે લિંકોમાંથી સિંચાઈના પાણી માટેની ખેડૂતોની માંગણી આવે તો એને લિંક શરૂ કરીને સિંચાઈનું પાણી આપવા માટેની પણ અહીંયા વાત હતી, એનું પણ રિવ્યૂ થયું. અને જે ડેમોમાં પાણી છે ત્યાં જે પ્રમાણે ખેડૂતોની માંગણી આવે એ પ્રમાણે ડેમની અંદર રહેલું પાણી અને પીવાના પાણી માટે અનામત કેટલું રિઝર્વેશન છે એને ધ્યાનમાં રાખીને સિંચાઈનું પાણી આપવું એ અંગેનું મારા બધા સૌરાષ્ટ્ર ઝોનના અધિકારીઓ સાથે મિટિંગ કરી. અત્યારે અમે શિયાળા પૂરતો તો આયોજન કરી લીધું છે કે લિંક ચારે ચારમાંથી અમે ત્યાં તળાવોને જોડ્યા છે, એ દરેક જગ્યાએ ખેડૂતોની માંગણી આવશે એ પ્રમાણે શિયાળુ પાક માટે તો પૂરતું પાણી અમારી પાસે છે અને એ પ્રમાણે આપશું. તળાવોમાં પણ લગભગ મોટાભાગના તળાવોમાં પણ પૂરતું પાણી છે, જેથી કરીને શિયાળુ પાક લેવામાં કોઈ અત્યારે સમસ્યા ન રહે એ રીતનું અત્યારનું માન્ય મારા મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ અમને આયોજન કરાવ્યું છે અને એ પ્રમાણે અમે કામગીરી કરી રહ્યા છીએ.
રાજકોટના ચૂંટાયેલા પ્રતિનિધિઓને ખબર જ નથી કે તેમને ફાળવવામાં આવતી ગ્રાન્ટમાંથી એકોતેર પ્રકારના કામો થઈ શકે છે. અત્યાર સુધીમાં કોર્પોરેટર માત્ર બાંકડા, paving block, signboard, T guard જેવા ગણતરીના કામો ગ્રાન્ટમાંથી કરતા હતા. જો કે સ્ટેન્ડિંગ ચેરમેને રાજ્યની અન્ય મહાનગરપાલિકા પાસે વિગતો મંગાવી હતી, જેમાં ગ્રાન્ટમાંથી થઈ શકતા એકોતેર કામોની યાદી કોર્પોરેટરોને આપવામાં આવી છે. સ્માર્ટ સિટીના સ્માર્ટ કોર્પોરેટર તો તેમની ગ્રાન્ટને ગણતરીના કામોમાં વાપરી દેતા હોય છે. હવે ચાર ચાર દાયકા બાદ તેમને ખબર પડી છે કે આ ગ્રાન્ટનો તો અન્ય કેટલાક કામમાં પણ ઉપયોગ થઈ શકે છે. જો કે હવે તમામ નગરસેવકોને આ જાણકારી આપવામાં આવી છે, જેને કારણે હવે જીમ, દવાખાના, સિવિક સેન્ટર, સ્વિમિંગ પુલ, શાળા અને સીસીટીવી સહિતના કામો માટે ગ્રાન્ટનો ઉપયોગ કરાતા લોકોની સુવિધામાં વધારો થશે. દરેક વોર્ડના કોર્પોરેટર પોતાના વોર્ડમાં વિકાસના કામો કે જે દસ લાખ રૂપિયાની અંદર થતા હોય તેવા વિવિધ કામો તુરંત જ કરી શકશે, જેના લીધે વોર્ડના નાના કામોને વેગ મળશે.
રાજકોટ મહાનગરપાલિકાના ભાજપના ચેરમેન, પદાધિકારી એને ખ્યાલ જ નથી. અત્યારના ત્રીસ વર્ષથી રાજકોટ મહાનગરપાલિકામાં ભાજપનું શાસન છે, તો અત્યાર સુધી આ ગ્રાન્ટ વાપરી ક્યાં, એ એક મુદ્દો પ્રશ્ન છે. બુદ્ધિનું પ્રદર્શન કર્યું છે આ લોકોએ. ખરેખર રાજકોટના ચૂંટાયેલા પ્રતિનિધિને ખ્યાલ હોવો જોઈએ મારે ક્યાં ગ્રાન્ટ વાપરવાની છે. અમે પંદર વર્ષ અમે વોર્ડ નંબર ત્રણમાં રહ્યા હતા, અમને બધી જગ્યાએ ખ્યાલ હતો કઈ જગ્યાએ કઈ ગ્રાન્ટ વાપરવી. ખરેખર આ નિંદનીય પાત્ર છે.
બધી મહાનગરપાલિકામાં મારી બ્રાન્ચ દ્વારા પત્ર લખવામાં આવ્યો અને ત્યાંથી અમને વિગતો આપવામાં આવી, તો એવું જાણવા અમને મળ્યું અને સારી વસ્તુ પોઝિટિવ જાણવા મળી કે રાજકોટની અંદર અમુક અમુક ગ્રાન્ટ વાપરવામાં નથી આવતી. એવી કુલ એકોતેર જોગવાઈઓ મેં નવી એડ કરી છે અને ગઈકાલે અધિકારીશ્રીઓને સૂચના મારા દ્વારા આપવામાં આવી છે કે આનું કોઈ આવતા વર્ષે નહીં પણ ચાલુ વર્ષે આજથી જ અમલવારી કરવામાં આવશે અને ભારતીય જનતા પાર્ટીના અને બીજી અન્ય પાર્ટીના તમામ કોર્પોરેટરોને એની આ પત્ર આપવામાં આવશે કે તમે આ એકોતેર યોજનામાંથી કોઈ પણ યોજના તમારી ગ્રાન્ટમાંથી તમે જે વીસ લાખ રૂપિયાની એક કોર્પોરેટરને ગ્રાન્ટ મળે છે, એટલે વાર્ષિક એંસી લાખ રૂપિયા એક વોર્ડમાં ગ્રાન્ટ થઈ, તો આ એકોતેર હેતુ જે ઉપયોગી જન ઉપયોગી જે યોજનાઓ છે એમાં તમારી ગ્રાન્ટ તમે વાપરી શકો.
ગણતંત્ર દિવસની પરેડમાં ગુજરાતનો ટેબ્લો બનશે.